જો અહીંયા છે ને ભૂત એરિયો છે, આની અંદર જાઉં તમે ખોવા જાવ અને બીક પણ લાગશે. તમે જોજો ખાલી બ્લોગમાં.
એટલે તમે છે ને વ્લોગમાં બનાવે છો, કેમ કે છે ને આ મમ્મી છે ને.
આ લાઈન જો ખાલી અંદર જવાની છે, અહીંથી જવાનું છે. ગુફા છે, ગુફા પડ્યા.
ઓહો યાર,
ઓ my God, આ ગુફા
બાપા ઠંડુ તો
ઠંડુ તો નથી દોસ્તો આની. ઓય બાપા, મમરા ભરાઈ ગયા.
પાણી પાણી.
બહુ ઠંડુ છે દોસ્તો, આમ જો બરાબર. આ ડેકોરેસન છે જોરદાર હો ભાઈ. અહીંયા ગણપતિ છે, પેલા દર્શન કરી લઈ કેમ
હવે હું બધો તારો બલ્લો સોતો રાખા.
હોય બધા કઈ. તો હાલો અમે નીકળી ગયા છીએ અત્યારે દોસ્તો આપણે જાફરાબાદ તરફ. પાર્થભાઈ આપણી રાહ જોવે છે અને અહીંથી આપણો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. આજ પહેલી વાર રાતનો બ્લોગ ઉતારીએ અને જાફરાબાદ જવાનું છે ગણપતિનું ડેકોરેશન જોવા અને દર્શન કરવા. બન્યા રહેજો ત્યાં સુધી અમારા નવા બ્લોગમાં.
હા એમ કે ને તો કે તું હું આ કરતા તું આ કર.
ભાઈ ડિસ્ક્રિપ્શન ચાલુ છે હજી, શું કરવાનું છે ભાઈ? જવાનું છે કે નહીં? કેતન નતો લઈ લીધું વાહે છો કે રડતો?
રડતો થઈ ગયો.
આમ જો બાપ છોલે પેન લાગ્યો તો ખરો. હાલ
આજ પેટ્રોલ પૂરું થઈ ગયું છે ભાઈ અમારું. ભાઈ હાલો ધીરે ધીરે આવવા દેજો ભાઈ. નાઇટ નું લોકેશન બાબરકોટ બાગાસનું સ્ટેડિયમ. પહેલી વાર તમને અમે નાઇટ નો રસ્તો દેખાડીએ વ્લોગમાં. અરે દેખાડશું, સારું દેખાડશું.
It's such a pain to close my eyes.
આખું પેટ્રોલ
આપણામાં તો ઓલરેડી હોય ઉપર,
અમારે હેલ્પની ગાડીમાં ગમે ત્યારે ખૂટે, કઈ નક્કી ન કરાય.
આમાં ઓલ આમાં મારી
કેમ કે ઈ શું છે
ગાડી મારી જેટલી હું ન થાકતો એટલો તો બીજા માણસો હાકે, એટલે મારે આમાં છે ને મારી પૂરતી જ નખવું
કોણ લાગે?
અમે પહેલી વાર જોયું કે ભાવન તો ગાડી ગઈ.
આમ તો એમ કે ભાવન તો કપડા ને તો કઈ વસ્તુ નથી.
દેવું પડેલા. મામા છોકરો છે, નાનું પાડી
ભાવ ઓલો ભાવ ઓલો ને
હાલો જાવો ચાલો. તો દોસ્તો આપણે પહોંચી ગયા છે જાફરાબાદના પુલ ઉપર અત્યારે અને ધીમે ધીમે ગાડી ચલાવીએ છીએ, કેમ કે થોડુંક અમારે જાનવરોની બહુ બીક છે એટલે ધીમે ધીમે જવું પડે.
જાનવર છે ને એટલે હાવા પિંજરા પિંજરા બધા જાનવર જ છે.
થોડાક સમયમાં તમને ગણપતિ બાપાના દર્શન અને ડેકોરેશન બતાવશું. જો અહીંથી ચાલુ થઈ જાય આપણે ગણપતિના.
It's Such a pain to close my eyes.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે જાફરાબાદ અત્યારે, અને અંદર તો આપણે કઈ શૂટિંગ મનાઈ નથી એટલે વાંધો નહીં આવે, આપણે શૂટિંગ લેવાનું છે. અલ્પેશભાઈ જો તૈયાર થઈ ગયા.
હાલો
હવે પેલા દર્શન કરી લઈએ.
હાલે સારું ખીજામાં
મારી લા પેન્ટ મેચિંગ નથી જો ને શર્ટ આવે
એટલે ને પેન્ટ જોરદાર છે,
શર્ટ અને મેચિંગ
આ ડેકોરેશન છે જોરદાર હો ભાઈ. અહીંયા ગણપતિ છે, પેલા દર્શન કરી લઈએ કેમ છે દોસ્તો. હમ છે કે નહીં જોરદાર?
હાલો હાલો, અહીંયા આપણે બાર જ્યોતિર્લિંગ નતો કીધું અલ્પેશ?
એ આ છે
એટલે આપણે મળતા જઈએ. આપણું સોમનાથ, રંગીલું સોમનાથ.
આપણું સોમનાથ છે ભાઈ પરાગભાઈ,
સોમનાથ આ તો આપણા ગુજરાતમાં જ આવેલું છે.
હા,
ભગો ભગો મળતો
ત્યાં આવતી છે મલકી જ આવતી.
મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. એ કઈ બાજુ આવેલું છે?
આ ભાઈ આપણે આ કદાચ મહારાષ્ટ્રની.
હમ
હા, મહાકાલેશ્વર.
હા,
આ કદાચ રાજસ્થાન.
મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. હમ
હા, રાજસ્થાનનું છે.
મહારાષ્ટ્ર નહીં, આ છે મધ્યપ્રદેશ.
ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ,
મહા મધ્યપ્રદેશ
રાજસ્થાન છે. હવે કમેન્ટમાં કરી દેજો, રાજસ્થાનનું છે કે ઓલા મહારાષ્ટ્રનું?
ઓમકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ આ મધ્યપ્રદેશ.
વૈદ્યનાથ જ્યોતિર્લિંગ.
આ નથી
આને જ ખબર હો.
આ તમને ખબર હોય તો મિત્રો કોમેન્ટમાં જરૂર કહી દેજો.
ભીમેશ્વર જ્યોતિર્લિંગ
ને ઓલું જ કમેન્ટ કરી દેજો.
ભીમેશ્વર,
આ નથી.
તો કાંઈક લખો ઓડિશાનું છે કે આમાં છે કઈ
રામેશ્વર તમિલનાડુ, તમિલનાડુ.
આ રામેશ્વર, આ તમિલનાડુ, આ આવશે
મહાદેવ ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
નાગેશ્વર જ્યોતિર્લિંગ
નાગેશ્વર જ્યોતિર્લિંગ.
નાગેશ્વર જ્યોતિર્લિંગ આવે બધું.
આ એક કાલ્પનિક ચિત્ર છે.
કાશી.
કોઈએ અંધશ્રદ્ધામાં
કઈ બાજુ છે? કઈ ત્યાં
કાશી,
પડવું નહીં.
કાશી
કાશી ઓલામાં છે, ઉત્તરાખંડમાં કે?
પછી
ઉત્તર પ્રદેશ.
હમ કઈ બાજુ આવે છે કદમ?
આ કેવું
કેદારનાથ આ કાં આવેલ છે?
હા કાકા, એ આ સપનું છે આપણું જવાનું.
કમેન્ટ કરી દેજો.
હમ
ડેકોરેશન જૂનું છે.
તો દર્શન કરીને આપણે નીકળી ગયા છે દોસ્તો બહાર. અત્યારે અમે જઈએ છીએ
ને આમ તો આમે ભીડ કેટલી છે
એટલે પબ્લિક ઘણી બધી છે, ભીડ ઘણી છે,
ના કઈ ગણપતિ બાપા છે ને કઈ આમ ફંક્શન
વ્રત
એ તો અમને કઈ ખબર નથી.
ઓલો કઈ ભૂત નું ખેલ તો નથી ને?
હાલો સવાર જઈએ દોસ્તો, છે હું ત્યાં પબ્લિક તો હશે, આખી લાઈન લાગી છે.
હા,
જો અહીંયા છે ને ભૂત એરિયો છે, આની અંદર જાઉં તમે ખોવા જાઉં અને બીક પણ લાગશે. તમે જોજો ખાલી બ્લોગમાં,
એટલે તમે છે ને વ્લોગમાં બના રહેજો, કેમ કે છે ને આ મમ્મી છે ને
આ લાઈન જો ખાલી અંદર જવાની છે.
આમાં બધા છોકરા જ છે ભાઈ, આપણી છોકરા જ છે.
આપણો વારો ક્યારે છે?
કલાક બે કલાક પછી નું રાખી લઈ
કલાક બે કલાક ની લાઈન.
ત્યાં સુધી આપણે ઘડી કાંઈ ઊભી અંદર જઈએ પછી લઈએ, તમને પણ દેખાડશું.
એમ મિલ્યા બે કલાક પછી ભાઈ કરી દે બંધ.
મળ્યા બે કલાક પછી.
જો બીજે જાય ને તો અહીંયા છે ને ભીડ ઓછી થઈ જાય.
છેલ્લે છે કેટલા વાગ્યા લગન ખુલ્લું હોય? હા,
આ કેટલા વાગ્યાનું છે?
પછી પૂરું તો પછી હું બાર એક વાગે આવીશું સાંજે.
તો પછી શું છે આપણે જો લાઈન પૂરતી
તો દોસ્તો તમને મેં અમને કીધું હતું કે એક એક કલાક પછી મળીએ, તો પાછા મળીએ ઘડી કમો. તો અમે આવી ગયા છે દોસ્તો બીજા ગણપતિના ડેકોરેશનમાં અત્યારે જોવા. અત્યારે તમને બતાવશું.
વ્લોગ ઉતાર આવ્યો છે ભાઈ આપણે. આ કેમ તમે ભાલા લઈને આચાન છે હે? તો હાલો આપણે આની અંદર જઈએ પાછા. બીજા ગણપતિ છે જય સતીમાં મિત્ર મંડળ તરફથી. સોરી, કેમ લાગ્યું તમને મિત્રો આ ડેકોરેશન? ફોટો પડો, ફોટો પડો. હમ આપણા ગામના આવી જશે ત્યાં.
એટલે આવ દિનેશ.
હાલો ફોટો પાડીએ. તો દોસ્તો આપણે બીજા દોસ્તો હોય કઈ વાંધો નહીં, એ તો વ્લોગ જ ઉતારીએ છે આપણે. તો દોસ્તો આપણે જય શ્રી કઈ છે મંડળ આપણે સતીમાં મિત્ર મંડળ તરફથી ગ્રુપ બે જાફરાબાદનું છે અને આપણે આ ગણપતિનું ડેકોરેશન જોવા આવ્યા છે
હીરાભાઈનું ઘર નથી એની પાછળ પાછળ હા.
એની બાજુમાં. હમ કેતનભાઈ કેમ છે ડેકોરેશન?
સાઈમાં
હમ હાલો કોઈ ફોટા પડવાનો છે?
એટલે સાઈ ભેગો.
તો આપણે કેતન પાસે જાફરાબાદમાં પહોંચી ગયા ને,
હા, આડી કાંઈક બરફમાં હાલવા જવાનું છે ને.
બરફમાં જઈ વાપરિયા જવાનું છે. તો દોસ્તો જઈએ આપણે સિમ્પલ ગણપતિ જોવા અને હેરી હેરી ગણપતિ જાફરાબાદમાં છે. તો દોસ્તો તમે બહારથી દર્શન કરી લો. હવે અહીંથી જાજી પબ્લિક છે એટલે આપણે દર્શન તો નહીં થાય સરખા. તમે પેલા ફોટો શૂટ કરી લઈએ અહીંયા.
ગલીમાં પાણી છે.
એટલે આ આમ આ પડે એમ છે, બાકી અહીં લાઇટિંગ
તો પછી આપણે પાછા કાલ મિલશું યાર, આખી રાત જાગવાનું છે.
ઓય આજ આખી રાત જાગવાનું છે એટલે દિવસના નહીં મળીએ, કાલ મળીશું. તો દોસ્તો આપણે પહોંચી ગયા ને અત્યારે પાછા અચાનક ગણપતિના ડેકોરેશન આપણે જોવાનું છે, તમને બધાને ખબર તો ગણપતિ બાપાને.
આ વ્લોગ આખો છે ને ગણપતિ બાપાનો જ બની
મેં તો દર્શન કરી લીધા ઓલરેડી, તમે પણ દર્શન કરી લેવા.
ટાઈમ મળે ન મળે એટલે મેક્સિમમ અહીંયા પાંચ થી સાત દિવસના જ ગણપતિ હોય તો આપણા બધું, બાકી વહી જાય ગણપતિ.
ઓલા આવે છે
ઓલા હકુમાવી આવ્યા હતા ક્યાં ક્યાં કરવાની છે એવું થોડું છે.
અહીંથી કીધું ને,
હા,
અહીંયા તો આપણે આવ્યા ને તો.
નહીં, આ બીજું છે.
હા
તો દોસ્તો, આપણે જઈએ છીએ. આ ગણપતિ છે, આપણે બધા આગમન કરેલું, જોરદાર છે.
ડેકોરેશન.
હમ
હા, આ આનું આગમન હતું ને ટાઈગર
આ છે કે હે?
કાકા, તે વિડીયો જોયો?
હા, એટલે હા, રેડી રેડી રેડી. આ હતા
ગાર્ડન બહુ છે ને, એમ લાગે યાદ નંબર.
અહીંયા તો અખંડ દિવસ ગણપતિ નું બધું.
દોસ્તો. અહીંથી આપણે જવાનું છે વાપડિયા જોવા ગણપતિ.
હજુ એક બાકી છે ને અહીંયા.
હજી બાકી છે કા? હજી ગણપતિ જોઈ અને આપણે જવાનું છે ડાયરેક્ટ વાપડિયા. અહીંથી અહીંથી જોઈએ છો તમે, ગમે ના નાખી દેતા ને. પહોંચી ગયા છે આપણે વાપરિયા.
ઉત્તર નહીં હોય.
ઉતરી તો જોઈ લા. હાલો, અહીંયા છે કે ઠંડુ ઠંડુ
આગળ કે ને બરાબર.
જોઈએ, બધા પૂછીએ. વાંધો ન હોય તો દર્શન તો કરવા જ પડશે ને. પહોંચી ગયા છે આપણે દોસ્તો વાપરીએ.
રામબાગ ત્યાં આવ્યો વાપર.
હા
આ બરાબર ના, અહીંયા નથી ભાઈ, બરાબર અહીંયા તો ઓનલી નહીં.
આપણે કોને પૂછી લઈએ ને.
હા, તો કોકને પૂછીએ, એટલે પેલા દર્શન કરી લઈએ ને દોસ્તો. हमारी फौज यहाँ पे रखड़ रही है खुले इलाके में. હલે ઓલા
ક્યાં છે કેતા?
અહીંયા અહીંયા. હાલો, તો આની અંદર કાંઈક બરફ છે, ઓલું શું કહેવાય, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. જઈએ આપણે. અહીંથી જવાનું છે. ગુફા છે, ગુફા પડ્યા.
અને ઇન્ડિયા જવા હાલવાનું છે.
ઓહો યાર,
ઓ my God, આ ગુફા
બાપા, ઠંડુ તો
ઠંડુ તો નથી દોસ્તો આની. ઓય બાપા, મમરા ભરાઈ ગયા
પાણી પાણી
તમારા બાપ
બાપા, એ બહુ ઠંડુ છે.
ઓય બાપા,
આવો તો બરફ છે.
બહુ રેવાતું નથી એવું.
ઓય બાપા, એ
ઈ નહીં.
બહુ ઠંડુ છે દોસ્તો. આમ તો બરફ રાખો, બરફ ઉપર.
હું તો આમ ને મૂક્યો.
હે,
આ હું છે
તું મારો ભાઈ મહાદેવનો મોટો ભક્ત રહો ને.
બરફની શિવલિંગ બને છે.
સ્પેસશીપ ચંદ્રયાન થ્રી ગઈ. જો થોડાક સમય પહેલા પૃથ્વી પર લેન્ડ કર્યું હતું ચંદ્રયાન થ્રી.
એ આખરી
જોરદાર ગોઠવું ભાઈ,
હું બધા જ
આપણે અલ્પેશ
ગાઈસ, બહુ ઠંડુ હતું અંદર, કાંક માહોલ જ અલગ હતો.
બહુ ઠંડુ, બહુ પહેલી વાર એટલું બરફનું જોયું મેં.
ગાઈસ, હવે તમારો સબરનો સમય આવી રહ્યો છે, કારણ કે હવે અમે જવાના છે ભૂત ભૂલૈયામાં. જે તમે વિડીયોના એન્ડ શરૂથી એન્ડ તક તમે એનો રાહ જોઈ છે, તો હવે આપણે મળીએ અને
હા તો આપણે હવે ભૂત ભૂલૈયામાં જવાનું છે. તમને ટાઈમ આપી દીધો કે બે કલાક પછી આપણે ત્યાં જશું, તો હાસે બે કલાક થઈ ગઈ છે.
ભૂત ભૂલી ગયા.
ઓકે, ત્યાં જઈને આપણે મળીએ.
પરાત બહુ ખાઈ બહુ.
પોપકોર્ન ખાવા પર્યાને. હાલો તો ખવડાવી દઈ ધાણી.
ધાણી ધાણી
હાલો જાવ જો, ધાણી લઈ લીધી. ત્યાં છે આપણે ભૂત ભૂત હવેલીની બાજુમાં, એટલે બારે, પણ અહીંયા જો ધાણી ચાલુ કરી દીધી.
આઈ આઈ
ધાણી પાણી ખાઈ લઈ પછી લાઈનમાં ગોઠવાઈ દઈએ આપણે. બોલો.
હું બોલ ને આ બરફ છે.
તો ફાઇનલી ગાઈઝ આપણે બાધી બાધી બરફ મળી ગયો છે. અલ્પેશભાઈનો ડાયલોગ.
એટલે આપણે આમે કેમ ન જાય કે તો ખરો ગાઈડ ને ભૂત બંગલા અલ્પેશ આ અલ્પેશ એને
કઈ બાજુ? હાલા દોસ્તો, તમને એક વાત કહેવાની ભૂલાઈ ગઈ. ભૂતનો વિડીયો છે ને, તમને કઈ અમે રમાડીને જાઓ, તમે જે વિચારો એવો નહીં વિચારતા, કોમેન્ટ નહીં કરતા, કેમ કે અમે છે ને એના ભૂતના વારો નતો આવે એમ.
નેક્સ્ટ વિડીયો. એવું નથી,
અમારે ગણપતિ જોવા જવા તો હતા, પણ હવે તમને નેક્સ્ટ વિડીયો પાર્ટ ટુ અમે આવશું પાછા. કેટલા દિવસ પછી આવવાનું છે?
કાલે બમદારે
કાલ પંદર
કાલે પરમ દિવસ આવવાનું છે એમ ને?
હા
હા તો ત્યારે આપણે
એ ક્લિપ લઈ લેવું.
ક્લિપ લઈ લેવું. ઓકે, અને એ વિડીયો આપણે તમને બતાવશું, એટલે તમને એમ ન થાય કે અમે કઈ રમાડ્યા નથી.
હા લીધું છે.
ઓકે, તમે એવું કોમેન્ટ કરતા જ નહીં. હા તો હવે આપણે
માં ચોદી.
ભાઈ, કલર બોલ નાખો આપણે તમે.
હે
કલર કલર
તમને જી યોગ લાગી નાખી જો ને,
ગમે તમને જે યોગ્ય આખે નાખી જો ને, બહારથી ખાવાની છે,
તમને એમ લાગે કે વધારાનો છે નાખી દો.
કાલા ખટા
એવું કરવું છે. ખાલી કરવાનું માલ નાખી દે એમ ને.
હા, વધેલો ઘટેલો નાખી દો, આપણે હાલ છે.
હા
થોડોક વધારે નાખી દઈશું એટલે મજા આવે.
ચોકલેટ.
વાહ, ચોકલેટ બનાવે એમાં
હા તો દોસ્તો, અમે પેલા બરફ ખાઈ લઈએ, પછી કાંઈક તમને બે શબ્દ પાછા કહીએ.
પછી બે શબ્દ કેવું કે આવતા વિડીયો મળ્યા.
બે શબ્દ એટલે
હા એ જ કહેવાના.
વિડીયો ને એન્ડિંગ આપી દેવું.
હા એટલે અમારે એ જ કામ કામ હતું, પણ આ લોકો અગાઉ બોલી ગયા.
અમે અચાનચી અપાંચી છો મતરો
હા મિત્રો, હમ એમ ચાલુ જ છે.
મતરો લે એમ નહીં, પાછી ઉતર લે મતરો.
તો મિત્રો
તો મિત્રો, રાકેશ જથો જાફરા દાંડિયા લેવા. અમે આ બાપા સીતામ દાંડિયા લેતા, હું રાખો આગળ આવે દાંડિયા લઈ તો વ્લોગ ઉતારે ને એમ થોડાક વિડીયા બની જાય, વ્લોગ મોટો થઈ જાય. તો કે રાખો તો આવ્યો નહીં, તો રાખો કે હવે તો વિડીયો એન્ડ કરી નાખું. તો સારું કરી નાખું, કાલ પછી રાખો ફરીથી આવશે, તમને મળશે. એટલે રાકાને તમારે આગળ વધારે હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, બાકી તો તમારી મરજી. અને અને આપણે કાલ પાછા જવું બાપા સીતારામે દાંડિયા લેવા, ત્યારે વિડીયો બનાવશું. અને હવે મળીશું આપણે કાલે. Tata, bye bye.